હેલો ગાઈ અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું આમળાનો જ્યુસ એકદમ હેલ્ધી વિટામિન સીથી ભરપૂર એવો આમળાનો જ્યુસ બનાવીશું અમે અને રોજ રાત્રે અને સવારે બંને ટાઈમ અમે અત્યારે હાલ સિઝન છે તો પીએ છીએ આમળાનો જ્યુસ તમને હું આજે બતાવીશ આ ચાર આમળા લીધા છે મીઠો લીમડો મરી અને અત્યારે મસ્ત શિયાળામાં લીલી હળદળ હોય છે આ ચાર વસ્તુનો આપણે જ્યુસ બનાવીશું એકદમ હેલ્ધી વિટામિન સીથી ભરપૂર અને ઇમ્યુનિટી મળી રહે એવું મસ્ત આજે જ્યુસ બનાવીશું આપણે હવે આપણે આને કટ કરી લઈએ નાના નાના ટુકડામાં જુઓ આપણે આને હવે નાના નાના ટુકડામાં કટ કરી લીધી છે અને હવે આપણે હવે મિક્સરમાં આને કરી લઈશું હળદર અને આદુ છે અને આમળા મીઠો લીમડો અને મરિયા અને હવે આપણે મિક્સરના જારમાં એડ કરીશું અને ક્રશ કરી લઈએ બધું બધું જ કરી કરી લેવાનું છે આપણે અંદર એડ દીધું હવે આપણે આને ક્રશ કરી લઈશું આપણે એમાં થોડું અંદર પાણી રેડી અને ક્રસ કરીશું પાણી નહીં રેડીએ તો ક્રસ જલ્દી નહીં થાય અને મિક્સરને લોડ આવશે જો મિત્રો ક્રશ થઈ ગયું છે એકદમ એમાં આપણે આમાં મીઠું થોડું ઉમેરીશું મેં આ એક આખો ગ્લાસ ભરીને પાણી અંદર એડ કર્યું છે હવે આ રીતે આપણે એક કપડું રાખી લઈશું વ્હાઈટ કલરનું અને પછી હાથનો માલ નવો બી હોય નેપકિન તમારે કોઈ બી તો બી ચાલે વ્હાઈટ કલરનું હવે આપણે બધું આજે ક્રશ કરી આમળાની પેસ્ટ બધી આમાં ગાળી લઈશું

જો આપણો આમળાનો જ્યુસ તૈયાર છે આ એક ગ્લાસ મેં પાણી નાખી દઉં અને આ રીતે મેં મસ્ત રીતે આમળા શોર્ટ્સ કહેવાય એ બનીને તૈયાર છે બાળકોને પણ આપો એમને પણ એકદમ મસ્ત લાગે છે અને ચારથી પાંચ આમળામાં તો આટલો બધો જ્યુસ નીકળી જાય છે અને અમે રોજ સવારે અને રાત્રે ઊંઘતી વખતે બંને ટાઈમ આ કરીને પીએ છીએ અત્યારે શિયાળામાં સિઝન છે આમળાની ત્રણ મહિના તો ફૂલ આમળા હોય અત્યારે બજારમાં તો આમળા પણ હોય હળદર પણ હોય આમ તો કંઈ ખાવાના નથી આમળા એટલે આ રીતે અને સ્કીન અને હેર માટે તો બહુ જ સારા છે એટલે તમારે પણ આ ઘરે બનાવીને પીવો જુઓ મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ